I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks. I'ma stack bricks up, build what I want to make. Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. અરે અરે માવો કેમ છો તમે તમે બધા મજામાં કે હું પણ મજામાં મજા મસ્ત મજાની સવાર થઈ ગઈ છે કાંઈ તો અમારા ન્યુ લોગમાં તમારે બધાનું હાર્દિક સ્વાગત ભાઈ આપણે વાળ કપ્પે બપ્પે ને આપણે કહીજો કમેન્ટ કરીને કે વાળ કેવા લાગે અને બીજી વાત કે ભરતભાઈ આહિરનું ભાઈ આપણે ભરતભાઈ વાળા યુટ્યુબર હે ને એક લાખ પાંત્રી હજાર હે એનું ભાઈ એક્સિડન્ટ થઈ ગયું છે આપણે આપણે એનો વિડીયો તમને બતાડો ને ભરતભાઈ ને હજી કાંઈ થયું નથી બરોબર ભરતભાઈ આહિર બધાય સલામત છે કંઈ ચાર પાંચ જણા હતા આપણે આમ દેવળી નું મૂળ ગામ છે તો આમ દેવળી થી આમ જાતા હતા બરોબર તો આપણે કઈ ખબર છે ને આવું તો video આવ્યો તો ચલો મેં કીધું આપણે ભરતભાઈ માટે એક vlog બનાવી નાખીએ ભરતભાઈ આવીને ભાઈ દ્વારકાના હાથ બગાઈ માથે કે ભરતભાઈને ને કઈ વાંધો આવ્યો છે ને બરોબર all his talents, yeah he found a way to go and change, become an advocate. For taking control of your life. Go out and battle, and you think you have a dream? Then act on it. Get after it. Get out your head and fucking capture it. You got one life to master it. Don't give up on your future. We all start losers. We're all late bloomers. Gotta struggle. through the give what you say. Yeah, I'ma do shit my way. you can go ભરતભાઈ આયનો ભાઈ તમને થોડો પણ વ્લોગ સારો લાગ્યો તો અમારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરો કે ભરતભાઈની ચેનલ એક લાખ સબ્સ્ક્રાઇબર ને પૂરા થઈ ગયા બરોબર તો ભરતભાઈ આયના જેટલા માણસો એટલે આપણને થોડો સપોર્ટ કરો અને ભરતભાઈ આયર તમને ભાઈ કઈ માતાજીની દુઆથી કઈ ન થાય તમે આવી રીતના ભરતભાઈ આય આગળ